આજે નવા વર્ષના દિવસે ભગવાને મારી અંદર પશ્ચાતાપની જ્વાળા ઉઠાવી છે. ઉત્તમ રસ્તો, ઉત્તમ સાધના મળી છતાં ખૂબ બાંધછોડ કરી અને સાધનાનો પૂરો મોકો ન લઈ શક્યો. સાધનામાં ઉતાર ચઢાવ આવે એનો હું ભોગ બન્યો, પણ હવે અંદરથી એવી પ્રેરણા થઈ છે નવા વર્ષના દિવસે, અને મેં સંકલ્પ લીધો છે કે એક વર્ષથી શરૂ કરીશ અને આગળ જતાં એને વધારે ને વધારે અંદર ડીપમાં જતો જઈશ, સાધનામાં ઉત્તરોત્તર આગળ જઈશ. એ મારી પહેલી ભૂલ સ્વીકારું છું. બીજી, માતા પિતા પ્રત્યે કંઈ પણ ભૂલ થઈ હોય તો બંનેની હૃદયથી માફી માગું છું. પછી પત્ની, દીકરી, ભાઈ, ભાઈના પત્ની, એના બાળકો. હવે નવા વર્ષથી એકદમ નિખાલસ નવી જિંદગી જીવવા માગું છું કે કામ, ક્રોધ, લોભ, મોહ, માયાથી પરે બીજાની સેવા કરી અને આત્મકલ્યાણનો, મોક્ષનો માર્ગ પકડીને ચાલવું. સંસારમાં રહીને પણ સંન્યાસી જીવન જીવવું, આવી પ્રેરણા થઈ છે અંદરથી. હંમેશા બીજાનું ભલું ઈચ્છવું, બીજાનું ભલું કરવું, બસ આ જીવનનો મંત્ર બની જાય. કાકા, કાકી, બધા ભાઈ ભાંડું, જેને પણ એવું લાગે કે મેં કોઈની હારે ખોટું ખરાબ કર્યું છે તો હૃદયથી માફી માગું છું. કોઈ પણ વ્યક્તિ સાથે લેતી દેતીમાં કે વ્યવહારમાં કે કામ ધંધામાં કંઈ ખોટું સાચું થયું હોય તો એની પણ માફી માગું છું. આજે મેં એક સંકલ્પ લીધો છે કે ઉત્તરોત્તર સાધનામાં આગળ જઈશ. એમ દરેક જણે પોતાની અંદર જવું જોઈએ તો અંદરથી પ્રેરણા મળશે, સાચો રસ્તો મળશે. મિત્રો, ખૂબ અંદરથી ખુશ છું એટલે આ બધા આંસુ આવે છે, આ બધો સારો વિચાર આવ્યો છે. આભાર, ધન્યવાદ.